મારું નામ સ્નેહા જુઠાણી છે. હું
બેન, શું પ્રશ્ન છે અને કયા વિસ્તારમાં આપ રહ્યો?
અમે હંસરાજનગર 1/1માં રહીએ છીએ અને પાણીનો, ગંદા પાણીનો પ્રશ્ન છે જે હર વખતે 1.5-2 વર્ષથી અમે સહન કરીએ છીએ અને પાણી એટલું ખરાબ આવે છે કે ગટરનું હોય છે કે જે પીવા લાયક પણ હોતું નથી.
ખાસ તો બેન, કયા પ્રકારની સમસ્યાનો આપ સામનો કરો છો?
કે નાના છોકરાઓને દવા દારૂ અને પ્લસ ગંદા પાણી હોય છે એટલે પેટના ઇન્ફેક્શન થાય છે, એટલે એમાંથી સોલ્યુશન થતું નથી. અને એ ગમે એટલા ખાડા ખોદીને જાય, 2-3 દિવસ આવે છે સારું, 2-3 દિવસ પછી હતું ને એવું ને એવું, કે જે કમ્પ્લેન કરી છે એનું સોલ્યુશન થતું જ નથી.
ખાસ તો બેન, શું માંગ છે અને આ કોઈ સ્થાનિક નેતાને કોઈ આપે રજૂઆત કરેલી છે?
અમે કોર્પોરેટરને કમ્પ્લેન કરી હતી કે ખાડા ખોદીએ, પાણી ગંદારું આવે છે, તો પાણી એ કોઈ ખાડા ખોદી જાય, 2 દિવસ સારું આવે છે, ત્રીજે દિવસ નથી સારું આવતું. તો એના માટે જો એવું હોય કે તંત્ર પાસેથી અમે એટલી માંગ કરીએ કે અમે વોટ દઈએ છીએ તો એનું સામેનું રિઝોલ્યુશન મળવું જોઈએ.
તો ખાસ તો બેન, માંગ આપની સ્વીકારી છે કે?
ના, એ એમ કે છે કે પાણી થઈ જશે સારું, પાણી પીવા લાયક પણ હોતું નથી કે શું સારું થાય.
ખાસ તો શું માંગ તમારી?
કે કાં પાણીની લાઈન નવી નાખો અને કાં આવું પાણીનો ટેક્સ બંધ કરો અમારી શેરીનો, તો થાય, બીજું કંઈ ન થાય.
મારું નામ કિશોરભાઈ રાઠોડ છે. હું હંસરાજનગર શેરી નંબર 1/1માં રહું છું. અમારી સાઈડનું નામ છે હંસરાજ ડુપ્લેક્સ. આમાં 5 નંબરના બ્લોકમાં હું રહું છું. ઘણા સમયથી ભૂગર્ભના પાણી પીવાના પાણી સાથે આવે છે એવા પ્રોબ્લેમથી અમે વારંવાર આરએમસીમાં ફરિયાદો કરેલી છે. વારંવાર ખોદકામ થયેલા છે. વારંવાર આરએમસીની જે ભૂગર્ભ ગટરો છે એમાંથી બધું કાઢવામાં આવેલું છે. એમાંથી ભરાઈ ગયેલી હોય તો એને કાઢી અને સાફ કરવામાં આવે છે, પણ એ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. આ પ્રોબ્લેમ કઈ જગ્યાએ છે એ કાંઈ પકડાતો નથી અને અમુક જગ્યાએ આવે છે ને અમુક જગ્યાએ વાસ નથી આવતી, આ ટાઈપનું છે. તો આ પાણીનું એકચ્યુઅલી જે જે ઘરમાં આવી રીતે ગંદુ પાણી આવે છે એનું આરએમસીએ એનું લેબ કરવું જોઈએ અને એને રિપોર્ટ કરવા જોઈએ કે આ ખરેખર પીવાલાયક છે કે નહીં. આ એક રોગચાળો ફેલાવાની શક્યતા વધી રહી છે આમાં અને ઘણા લોકો તો આ કંટાળીને હવે બહારના કેરબાઓ મંગાવીને પાણી લઈ રહ્યા છે અને પી રહ્યા છે.
ખાસ તો કાકા, શું માંગ છે તમારી તંત્ર પાસે?
બસ આ વારંવાર રાઇટિંગમાં દેવા, ફરિયાદ કરવા છતાં પણ આ પ્રોબ્લેમ સોલ્વ થતો નથી. તો એ આ પ્રોબ્લેમ મારો સોલ્વ થાય, ઉપર લગી વાત જાય એટલે અત્યારે મીડિયાને બોલાવવાની જરૂર પડી છે.
ખાસ તો કાકા, સ્થાનિક નેતાને કોઈને આપ રજૂઆત કરી છે અગાઉ?
હા, અહીંના જે બે કોર્પોરેટર છે એમને વારંવાર ફોનથી પણ પાણીની રજૂઆતે કરેલી છે અને ગંદા પાણીની રજૂઆતે કરેલી છે, ગટરની પણ રજૂઆત કરેલી છે. ગટરમાં પણ એવું છે, એને અંદરથી કાઢવાવાળા જુદા હોય, એનો કચરો લઈ જવાવાળા જુદા હોય, ત્રણ ત્રણ ચાર ચાર દી લગી કચરા બહાર પડ્યા રહે છે, એટલે એ કોઈ ઉપાડતું નથી. આ તે બધું એના હિસાબે ગંદકી વધે છે શેરીમાં અને રોગચાળો પણ થાય છે શેરીમાં.